નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારી વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીની શરૂઆત કરાઈ.
વન વિભાગની ઓફિસ દ્વારા તારીખ 2થી 10 ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહ ઉજવવાનું નક્કી થયું હોય, જે અંતર્ગત ધારી વન વિભાગની ઓફિસ દ્વારા એક બાઇક રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જે બાઇક રેલીમાં વન વિભાગ સ્ટાફ અને અધિકારીઓ જોડાયા હતા અને આ રેલી દલખાણિયા રોડ પર આવેલ કેસરી સદન પાસે પહોંચી હતી. વન વિભાગના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે આવતીકાલથી તાલુકાભરની સ્કૂલોને અહીં આમંત્રણ આપવામાં આવશે અને વન્યજીવો વિશે વિવિધ માહિતી પ્રદાન કરાશે.